માત્ર એક રૂપિયામાં 13 દીકરીઓના લગ્ન. કન્યાપક્ષ પાસેથી માત્ર એક રૂપિયો ટોકન પેટે લઈ નજર ફાઉન્ડેશન દ્વારા 13 દીકરીઓને પરણાવી અલગ અલગ કરિયાવરણ પણ આપવામાં આવ્યા. સમાજમાં ખોટા ખર્ચાઓ દ્વારા થતા લગ્ન પર બ્રેક વાગે અને કુરિવાજોને ડામવા માટે અનેક સમાજ આગળ આવી પહેલ કરી રહ્યો છે, ત્યારે વડોદરાના સિંઘરોટમાં નજર ફાઉન્ડેશન દ્વારા અનોખો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં 13 દીકરીઓના ફક્ત રૂપિયા એક જ રૂપિયામાં જ સમૂહ લગ્ન યોજાય છે. મહત્વનું છે કે આ એક રૂપિયાની કિંમત સામે દરેક દીકરીઓને અનેક ચીજવસ્તુઓની ભેટ પણ અપાય છે. દીકરીઓને આશીર્વાદ આપવા માટે પાદરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા, વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વડોદરા તાલુકા પંચાયત પ્રમુખ અંકિતાબેન પરમાર, તાલુકા પંચાયત પૂર્વ કારોબારી ચેરમેન બિરેનભાઈ પટેલ સહિતના દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આજના જમાનામાં લોકો દેખાદેખીમાં લગ્ન પ્રસંગમાં લાખો રૂપિયા વાપરી નાખે છે, ત્યારે સમૂહ લગ્ન સામાન્ય અને મધ્યમ વર્ગના માતા પિતા પણ સમૂહ લગ્નમાં આવી રીતે પોતાની દીકરીઓના લગ્ન કરી શકે છે. સાથે જ કરિયાવરમાં જીવન જરૂરિયાતની નાનામાં નાની વસ્તુથી લઈ તમામ મોટી ભેટ કરિયાવરની આપવામાં આવી છે.
આજરોજ સિંધરોટ ચોકારીપુરામાં એવો ભવ્ય સમૂહ લગ્નનું આયોજન ગોઠવવામાં આવ્યું છે. એક નરેશભાઈ છે અને નજર ફાઉન્ડેશન તરફથી એવી મહેનત કરી અને એવું સમૂહ લગ્નનું આયોજન કર્યું. એમાં ધારાસભ્ય શ્રી ચેતનસિંહ ઝાલા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, એ બધાએ સાથ સહકાર, બિરેનભાઈ પટેલ કારોબારી ચેરમેન, અમારા પ્રમુખ, ઉપપ્રમુખ, પ્રમુખ તાલુકાના બધા જ આવીને સાથ સહકાર આપી અને અમારા લગ્નનો એટલો બધો ભવ્ય ઉત્સવ કર્યો છે, એટલે બહુ સારામાં સારી રીતે ગોઠવાયું છે આ.
કેટલા જોડા હતા?
અમારા આજુબાજુના ગામડામાં થઈને 13 જોડા હતા. બધા થઈ 13 જોડાનું ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
આજરોજ સિંગરોટ મુકામે ચોકારીપુરા વિસ્તારમાં નજર ફાઉન્ડેશન દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ હતું. તે પ્રસંગે અહીંયા નવયુગલ 13 જોડાનું આજે સમૂહ લગ્ન યોજાયું છે. ખૂબ જ સરસ આયોજન કરવા બદલ હું નજર ફાઉન્ડેશનની ટીમ, અમારા સાથી તાલુકા પંચાયતના સદસ્ય ચંદુભાઈ ગોહિલ તથા નીરવભાઈ, અજીતભાઈ, દરેકને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આ નવા યુગલોને આશીર્વાદ આપું છું કે ખૂબ આગળ વધે, પ્રગતિ કરે, એમનું નવું જીવન સારી રીતે સુખમય અને સ્વાસ્થ્યદાયી નીવડે એ જ પ્રભુને પ્રાર્થના.
જી, આપનું નામ?
બિરેન ઘનશ્યામભાઈ પટેલ, કારોબારી ચેરમેન, વડોદરા તાલુકા પંચાયત.